નમસ્કાર મિત્રો, અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે ગેનીબેન ઠાકોરને લઈને. મિત્રો, ગેનીબેન ઠાકોર છે જ્યારે ગુજરાતમાં લોકસભા ચૂંટણીની જાહેરાત થઈ હતી તે દિનથી લઈને આજ દિન સુધી ચર્ચામાં રહ્યા છે. ચૂંટણી સમયે પણ તેઓ ઘણા ચર્ચામાં હતા કે ગેનીબેન ઠાકોર જીતી જશે અને થયું પણ એવું, લોકોનો સાથ સહકાર મળ્યો, ગેનીબેન ઠાકોર જીતી ગયા અને ભારતીય જનતા પાર્ટીના ગઢમાં તેમણે ગાબડું પાડ્યું અને ગેનીબેન ઠાકોર છે એ છેક દિલ્હી સુધી પહોંચી ગયા છે. દિલ્હી પહોંચ્યા છે ત્યારે પણ તેઓ લોકોની વચ્ચે ઉપસ્થિત થઈ રહ્યા છે. તેમણે સંસદની અંદર પણ ઘણીવાર અવાજ ગુંજ્યો છે, ઘણીવાર તેઓ ચર્ચામાં આવ્યા છે, ફરી એકવાર પણ તેઓ ચર્ચામાં આવ્યા છે. થોડા સમય પહેલા તેમણે રજૂઆત કરી હતી કે ગુજરાતમાં જેવી રીતે ચાંદીપુરા વાયરસ છે એના કેસો વધી રહ્યા છે એને રોકવામાં આવે. ત્યારે તેમણે થોડા સમય પહેલા એક બીજી રજૂઆત કરી હતી કે ગુજરાતની જે આંગણવાડીની અંદર કાર્યકરો છે, હેલ્પરો છે, એમને માત્ર માસિક પિસ્તાળીસો રૂપિયા પગાર આપવામાં આવે છે, એ વધારીને અગિયાર હજાર જેટલો કરવામાં આવે એની પણ રજૂઆત કરી હતી. ત્યારે ગેનીબેન ઠાકોર છે એ અત્યારે હાલમાં તેમની રજૂઆત લઈને સંસદમાં નહીં પરંતુ ગૃહમંત્રી Amit shah સાથે પહોંચી ગયા છે, જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા છે અને રાજનીતિના ચાણક્ય કહેવાય છે, તેમની સાથે મુલાકાત કરી છે અને તેનો એક તસવીર છે એ અત્યારે હાલમાં સોશિયલ મીડિયામાં ઘણી જ વાયરલ થઈ રહી છે. ત્યારે બંને સાથે મળ્યા છે અને જેને લઈને લોકો અનેક પ્રકારની ચર્ચાઓ કરી રહ્યા છે કે અંદર ખાને કંઈક આ બાબતને લઈને શું ચર્ચા થઈ છે. જો કે લોકો અનેક પ્રકારની કોમેન્ટ કરી રહ્યા છે. ત્યારે લોકો અમુક તો એવું પણ કહી રહ્યા છે કે જ્યારે કોંગ્રેસમાંથી અલ્પેશ ઠાકોર છે અને હાર્દિક પટેલ છે એઓ ચૂંટણી લડ્યા હતા, ધારાસભ્ય પણ બન્યા હતા, ત્યારબાદ છે તેઓ અમિત શાહને મળ્યા હતા અને તેમણે ભારતીય જનતા પાર્ટી સાથે હાથ મિલાવી લીધો હતો. લોકોના વિશ્વાસને તે બંને નેતાઓએ તોડી નાખ્યો હતો. ત્યારે લોકો કહી રહ્યા છે કે બેન તમે પણ આવું ન કરતા. ત્યારે ગેનીબેન ઠાકોર છે એ કમેન્ટનો જવાબ પણ આપ્યો છે ઇન્સ્ટાગ્રામની અંદર અને કહ્યું છે કે ભાઈ કદાપી એવું નહીં થાય, હું કદાપી લોકોના વિશ્વાસને તૂટવા નહીં દઉં. ત્યારે ગેનીબેન ઠાકોર છે અમિત શાહને મળ્યા છે એ બાબતને લઈને અમુક તો એવી લોકો કમેન્ટ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જે ભારતીય જનતા પાર્ટીના જે દાવેદાર ગણાય છે, વાવની અંદર વિધાનસભાની ચૂંટણી આવવાની છે અને એની અંદર ભાજપ છે એ રજનીશ ચૌધરીને ટિકિટ આપે એ માટેની રજૂઆત કરવા ગયા હતા. આવું મારું કહેવું નથી, પરંતુ આવી કોમેન્ટો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. જો કે અમુક તો લોકો એવું પણ કહી રહ્યા છે કે અંદર ખાને જે ગેનીબેન ઠાકોરે જે અત્યારે હાલમાં જે લખ્યું છે, પોસ્ટ કરી છે એ પ્રમાણે નહીં, પરંતુ અંદર ખાને કોઈ અન્ય ચર્ચા પણ થઈ હોઈ શકે છે. જો કે ગેનીબેન ઠાકોરે આ બાબતને લઈને શું જણાવ્યું છે, ગેનીબેન ઠાકોર શા માટે પહોંચ્યા હતા, તેમણે પોસ્ટમાં શું કહ્યું છે વાત કરીએ તો મિત્રો, જે બનાસકાંઠા જિલ્લો છે અને બનાસકાંઠા જિલ્લાને પાટણ અને કચ્છ આ બંને જિલ્લાઓની બોર્ડર છે એ સ્પર્શે છે. ત્યારે આ બોર્ડર છે એના ડેવલપમેન્ટ કરવા માટે જે ફંડ આપવામાં આવતું હતું, રેગ્યુલર ફંડ આપવામાં આવતું હતું, એ ફંડ છે એ બે હજાર વીસની સાલથી બંધ થઈ ગયેલું છે. છેલ્લે બે હજાર ઓગણીસ વીસની સાલની અંદર મળેલું છે. ત્યારે એ ફંડને ફરીથી શરૂ કરવામાં આવે, કારણ કે ફરીથી બોર્ડરના વિકાસ છે એ કરી શકાય અને જે નવા ગામ છે એની બોર્ડરની અંદર સમાવેશ કરવામાં આવે, તેની લેખિત અને મૌખિક રજૂઆત ગેનીબેન ઠાકોર છે એ અમિત શાહની સાથે કરવા ગયા હતા અને આવું તેમણે પોસ્ટની અંદર જણાવ્યું છે. જો કે મિત્રો, આ વિશે અંગત તમારું શું માનવું છે, આ વિશે તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને જણાવી દેજો. સાથે વિડીયોને ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ જણાવો. મળશે નવા જ વિડીયોમાં.